પહેલો પ્રશ્ન, કેન્દ્રીય બજેટ સંસદમાં કોના દ્વારા રજૂ કરવામાં આવે છે? જવાબ આવશે સી, નાણામંત્રી. પ્રશ્ન, નાણાકીય વર્ષ 2024નો કેન્દ્રીય બજેટ સંસદમાં કોને રજૂ કર્યો? છે બી, નિર્મલા સીતારમણે. નિર્મલા સીતારમણે લગાતાર છ વખત કેન્દ્રીય બજેટ રજૂ કર્યો છે. નિર્મલા સીતારમણે તેમનો પહેલો બજેટ 2019માં રજૂ કર્યો હતો. પ્રશ્ન, 1 ફેબ્રુઆરી 2024એ નાણામંત્રી નિર્મલા સીતારમણે કયા પ્રકારનું બજેટ રજૂ કર્યો? જવાબ આવશે બી, વચગાળાનું બજેટ. પ્રશ્ન, કેન્દ્રીય બજેટ રજૂ કરનાર પહેલી મહિલા કોણ હતી? જવાબ આવશે એ, ઇન્દિરા ગાંધી. ઇન્દિરા ગાંધીએ 1970માં કેન્દ્રીય બજેટ પહેલો રજૂ કર્યો હતો. તેઓ પ્રધાનમંત્રીના પદ પર હતા, પણ નાણામંત્રી મોરારજી દેસાઈએ રાજીનામું આપ્યું હતું એટલે તેમણે રજૂ કર્યો હતો. પાંચમો પ્રશ્ન, કેન્દ્રીય બજેટ રજૂ કરનાર પહેલા મહિલા પૂર્ણ સમયના નાણામંત્રી કોણ છે? તો જવાબ આવશે બી, નિર્મલા સીતારમણ. પ્રશ્ન, સૌથી વધારે વખત બજેટ રજૂ કરનાર નાણામંત્રી મહિલા કોણ છે? જવાબ આવશે નિર્મલા સીતારમણ. નિર્મલા સીતારમણે છ વખત બજેટ રજૂ કર્યો. ઇન્દિરા ગાંધીએ બે વખત બજેટ રજૂ કર્યો હતો. પ્રશ્ન, સૌથી વધારે વખત બજેટ કોને રજૂ કર્યો? જવાબ આવશે ડી, મોરારજી દેસાઈએ. મોરારજી દેસાઈએ 10 વખત બજેટ રજૂ કર્યો હતો. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અનુસાર કેન્દ્રીય બજેટ વાર્ષિક નાણાકીય નિવેદન તરીકે ઓળખાય છે? જવાબ આવશે ડી, અનુચ્છેદ 112. સ્વતંત્ર ભારતનું પહેલું બજેટ કોને રજૂ કર્યું હતું? તે સી, આર કે શનમુખમ ચેટ્ટીએ 26 નવેમ્બર 1947માં રજૂ કર્યું હતું. ગણતંત્ર ભારતનું પહેલું બજેટ કોને રજૂ કર્યું હતું? જવાબ આવશે જોન મથાઈ, 28 ફેબ્રુઆરી 1950માં રજૂ કર્યું હતું. બ્રિટિશ ભારતનું પહેલું બજેટ કોને રજૂ કર્યું હતું? જવાબ આવશે બી, જેમ્સ વિલ્સને 7 એપ્રિલ 1960માં રજૂ કર્યું હતું. ભારતના ત્રણ પ્રધાનમંત્રી ક્યાં છે જેમણે પ્રધાનમંત્રીના પદ પર રહીને બજેટ રજૂ કર્યું હતું? જવાબ આવશે ડી, ઉપરના ત્રણે, રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી, જવાહરલાલ નહેરુ. પ્રશ્ન, બજેટ 2024માં કેટલી મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય છે? જવાબ આવશે સી, 3 કરોડ. પ્રશ્ન, બજેટ 2024માં કુલ કેટલા રૂપિયાના ખર્ચનું અનુમાન છે? જવાબ આવશે સી, 47.66 લાખ કરોડ.
પ્રશ્ન, જય જવાન જય કિસાન જય વિજ્ઞાન જય અનુસંધાનનો નારો કોને આપ્યો? જવાબ આવશે નરેન્દ્ર મોદીએ. બહાદુર શાસ્ત્રીએ જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. અટલ બિહારી વાજપેયીએ જય જવાન જય કિસાન જય વિજ્ઞાનનો નારો આપ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જય જવાન જય કિસાન જય વિજ્ઞાન જય અનુસંધાનનો નારો આપ્યો છે. ભારતમાં કયા વર્ષે પ્રથમ વખત પેપરલેસ બજેટ રજૂ કરાયું હતું? જવાબ આવશે સી, 2021-22. પ્રશ્ન, બજેટ શબ્દનો અર્થ? જવાબ આવશે સી, ચામડાની થેલી. પ્રશ્ન, ભારતીય બજેટ સિસ્ટમના પિતા કોને કહેવામાં આવે છે? જવાબ આવશે બી, જેમ્સ વિલ્સન. સામાન્ય બજેટ અને રેલવે બજેટ સંયુક્ત રીતે રજૂ કરનાર પ્રથમ નાણામંત્રી કોણ હતા? જવાબ આવશે એ, અરુણ જેટલી.